જય માતાજી મિત્રો, આ છે આપણે આંબાની થેલી. તો આંબાની થેલી થઈ ગઈ છે ફેલ. તો આપણે આ રીતના ફિટિંગ કરવાની છે. તો આ રીતના આપણે ફિટ કરતા આવી હી અને રમ થપ્પો લગાવતા આવી હી. તો આ બધી ફિટ કરવાની છે આપણે. આ બધી થેલી છે, તો આ થેલી એને બધું ફિટ કરવાની છે આપણે. આ રીતના ફિટ કરવાની છે.
Wow.
તો જય માતાજી મિત્રો, તો આપણે આ થેલી બધી ફિટ કરી નાખશું. ફિટ પછી તમને ફિટ કરીને બતાવી કે એને કરશું. જય માતાજી. તો આપણો અવાજ આવશે નહીં, આપણે ફિટ કરશું દેખાશે તમારે. આ રીતના આમ ફિટિંગ કરવાનું છે. આ બધી તમને થેલી બતાવી હતી. આ રીતના આમ ગોઠવવાનું. ખેડૂતને આ અવાજ ને એને તો આવી આમ ફિટ કરવાની. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. આમ ફિટ કરતા આવવાનું. જો આ થઈ ગયું ફિટ. આ ભોંય પડી છે, લેતો આવું હું. આ રીતે આપણે ગોઠવણી કરીશું. આ જૂની થઈ ગઈ હતી, ફેલ થઈ ગઈ હતી. હવે આપણે સામે આવતી વખતે આંબામાં કામ આવી જાય એટલે ભરવી પડશે પાછી રિટર્નમાં. હું રોપાએ ભરેલ પડ્યા છે આપણે આંબાના. આપણે પહેલાં બે વિડીયો મૂક્યા હતા ગાંડાનો. અત્યારે ગાંડાનો કોમેડી વિડીયો બે મૂક્યા હતા, એ બહુ સરસ ચાલ્યા. પણ હાલમાં હવે બનાવવા નહીં આપણે આવી આજ ફિટિંગ કામ કરવાનું છે. અને ધૂળ ખંખેરતો જવાનું, ફિટ કરતા આવવાનું.
આ રીતના આપણે ગોઠવણી કરતા આવીએ. તમને બતાવી દઉં કેમ ગોઠવણી થઈ હતી. તો આ થઈ ગઈ ગોઠવણી. આ રીતના થપ્પો લાગી ગયો છે. હજી આ બાકી છે, બધી ભેગી કરવાની છે. તો બસ મિત્રો, આપણે કરી નાખી છે આ થેલી બધી ફિટિંગ. અહીંયા આપણી ફિટિંગ કરેલી, અહીંયા ઉડતી હતી, બધી થઈ ગઈ ફિટિંગ કમ્પ્લેટ. થપ્પો લગાડી દેશું. આમ થપ્પો લગાડી દેવાનો છે. પછી આને આમ બાંધી નાખવાની, ફિટ કરી પછી બાંધી દેવાની. આ રીતના થપ્પા લાગેલા છે. વ્યવસ્થિત રીતના ફિટ કરી પછી આપણે થપ્પો મારી અને બાંધી નાખશું. આ થપ્પા લાગી ગયા છે ને આને બાંધવાની. આપણે ફિટિંગ કરીને બાંધી નાખી છે. હવે તમને બતાવીશ આંબાના રોપા. આ થઈ ગયું કામ કમ્પ્લીટ. તો આ થેલીયાનો કરી નાખ્યો આપણે થપ્પો, એક જ થપ્પો કર્યો છે. તો સામે જે સિઝન આવશે ને આંબાના રોપા ભરવાની, ત્યારે આ થેલી પાછી રિટર્ન કામ આવી જશે. જે આપણે થેલી હકેલી હતી, ફિટ કરીને રાખી હતી, તો એ આ ભરેલા છે આંબા. આંબા ભરેલ છે રોપા. આમાં હજી કોઈ ફેલ થશે તો થેલી નીકળશે. હજી બે થેલી અહીંયા રહી ગયું છે. આ લેવાની છે આપણે થેલી, એમાં ફિટિંગ કરીને નાખી દેવાની પાછી. આ આપણા ભરેલા છે આંબા, આ આંબા ભરેલા છે રોપા. તો બસ મિત્રો, આ તો આપણો આજનો વિડીયો. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બન્યા રહેજો આવનારા વ્લોગમાં. આજે કોમેડી નહીં કરી આપણે, આ આંબાના રોપ ભરેલા હતા એનો વિડીયો બનાવ્યો હતો અને આજે થેલી છે તો એ ફિટ કરી તો એનો વિડીયો હતો. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.